આજે કલેક્ટર કચેરી ખાતે આવવાનું એક જ કારણ હતું કે જે લો કોલેજના જે 3 વર્ષનો જે પ્રોગ્રામ ચાલે, એની અંદર જે આખા ગુજરાતભરની અંદરની કોલેજોના હજુ સુધી એડમિશન સ્ટાર્ટ નથી થયા અને 15 ઓગસ્ટ પણ ચાલી ગઈ, એટલે એક સેમિસ્ટરનો અડધો સત્ર તો પતી ગયું. એટલે જે લો કોલેજમાં લેવા માંગતા એડમિશન જે સ્ટુડન્ટ્સ છે, એ લોકો એટલા મૂંઝવણમાં છે કે ક્યારે એડમિશન સ્ટાર્ટ થશે. અને આ તો જે આખું કોર્ટ મેટર ચાલી રહ્યું છે, એટલે એમાં તો નિકાલ ક્યારે આવશે? એટલે વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર એડમિશન લેવા કરતા બીજા રાજ્યોમાં એડમિશન લેવા માટે હવે જાય છે. એટલે ગુજરાત રાજ્ય માટે પણ આ એક ચિંતાજનક બાબત છે અને વિદ્યાર્થી જગત માટે પણ. અને જે કાયદાના જે એડમિશન છે એ જ નથી થશે તો કાયદાના જે એડવોકેટ છે એ કઈ રીતે ઊભા થશે? અને ગ્રાન્ટની જે પણ પ્રોબ્લેમ હોય બીસીઆઈની, ગુજરાત રાજ્યની, એ એ લોકોને મેટર છે, એમાં વિદ્યાર્થીનો શું કામ ભોગ લેવામાં આવે છે?